વડોદરા જિલ્લાના અણખી ગામમાં ચાલતા જુગારધામ પર સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડો પાડી 9 ખેલીઓને ઝડપી પાડ્યા હતા. વડોદરા જિલ્લાના અણખી ગામની ગોચરમાં રાજકીય વગદારના ચાલતા જુગારધામ પર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે શનિવારે સાંજે દરોડો પાડ્યો હતો. એસએમસીએ જન્માષ્ટમી પૂર્વે રેડ કરી 9 જેટલા શકુનીઓને ઝડપી પાડ્યા હતા. જુગારીયાઓની અંગ ઝડતી અને દાવ પર લાગેલ રોકડ રકમ મળી અંદાજે રૂપિયા 2.5 લાખ તથા 8 જેટલી બાઇક સહિતનો મુદ્દામાલ કબજે કરી પરિણામમાં પોલીસને સુપ્રત કરાયો હતો. વડોદરા જિલ્લાના અણખી ગામની ગોચરમાં રાજકીય વગદારનો છેલ્લા ઘણા સમયથી જુગારધામ ધમધમી રહ્યું છે, પરંતુ સ્થાનિક પોલીસને ગંધ સુદ્ધા આવતી ન હતી. દરમિયાન 10 ઓગસ્ટના રોજ સ્ટેટ મોનિટરિંગ સેલને બાતમી મળી હતી કે અણખી ગામની ગોચરમાં જુગાર ચાલી રહ્યો છે, જેના આધારે એસએમસીની ટીમે બાતમી મુજબના સ્થળ પર રેડ કરી હતી. એસએમસીની રેડના પગલે જુગારીઓમાં દોડધામ મચી ગઈ હતી. જોકે સ્થળ ઉપરથી 9 જેટલા ખેલીઓને એસએમસીએ ઝડપી પાડ્યા હતા. જુગારીઓને અંગ ઝડતી તથા દાવ પર લાગેલી રોકડ રકમ મળી સ્થળ પરથી અંદાજે રોકડા 2.5 લાખ રૂપિયા અને 8 જેટલી બાઇક સહિતનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. સ્ટેટ મોનિટરિંગ સેલે આરોપી સહિતનો મુદ્દામાલ આગળની કાર્યવાહી માટે વરણાવ પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવ્યો હોવાનું સૂત્રોમાંથી જાણવા મળી રહ્યું છે.